ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા ચડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો સૌથી શરૂઆત કરીએ કાનાજીના દર્શનથી. તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. જો મસ્ત આપણા કાનાજી બેસી ગયા છે અને આપણે પૂજા પાઠ થઈ ગયા છે. મિતુલના પપ્પા વહી ગયા છે નોકરીએ, આપણે ઘરે સહી. હજી તો આપણે નોકરી જવાની વાર છે. કામ બધું થઈ ગયું છે, સવારનું નાસ્તા પાણી થઈ ગયા છે અને મિતુલના પપ્પા નોકરીએ વહી ગયા છે અને આપણે જવાનું છે. તો આપણે જો ટિફિન ભરાઈ ગયું છે અને બધી તૈયારી થઈ ગઈ છે. ચાલો આજ કેટલામું શ્રાદ્ધ છે જોઈ લો. હા, ભાઈ તેર, આજ ચૌદશ છે. તો આજ હા ચૌદશ છે ને, હા ચૌ ચૌદશ છે. તો ચૌદ ચૌદશનું શ્રાદ્ધ છે અને કાલ અમાસ છે, કાલ અમાસનું શ્રાદ્ધ છે. પછી ગુરુવારે નોરતા બેસી જાય છે. ઘડીકમાં જો આમ વયા ગયા, હોળ હરાદ હોય તો હરાદ હોળ હોળ હરાદ વયા ગયા, બે દિવસ બાકી રહ્યા છે અને ગુરુવારથી તો નવરાત્રિ બેસી જાય છે. કેમ સમય વહી જાય છે ને કંઈ ખબર નથી રહેતી. ચાલો આ તો વાતો તો હાલ્યા જ રાખશે. આપણે જવાનું નોકરી ઉપર, તો ટિફિનની ભરી લીધું છે, બાયણે કાઢ લઈ પછી જાય નોકરી ઉપર. ટાઈમ થઈ ગયો છે નોકરીમાં જવાનો. તો ચાલો નોકરી જઈને મળીએ. ચાલો તો જો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. આંગણવાડી આપણે ખોલી નાખી છે. જો રાણ કાગડા ઉપર જો આકાશમાં કેવું મસ્ત વેધર છે, મસ્ત વ્યૂ આવે છે. જો ગાય માતા બેસી ગયા છે વાડીમાં, મસ્ત લીલું છમ જેવું થઈ ગયું છે. જો અત્યારે ખેતરમાં વાવ્યું છે, ઝીણું ઝીણું ઉગ્યું છે. હમણાં થોડાક દીમાં તો એ આખું ખેતર જો ને ઉગી જશે. તો આપણે આપણું કામ કરવા માંડીએ. બાળકો આવ્યા નથી તો થોડી સાફ સફાઈ કરે ને. આમ જુઓ અમે કિશુભાઈ આવી ગયા છે અને આમ જો વિતરણનો માલ આવી ગયો છે, હજી વિતરણ કરવાનું છે. જો બધું વિતરણનો માલ આવી ગયો છે, તો વિતરણ કરવાનું થઈ છે બે ત્રણ દીમાં. ચાલો તો કામ કરવા માંડીએ. ચાલો તો જો આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. જુઓ આવી ગયા છે ને. ચલો રાઈડ તો એટલી છોકરાઓ પડે ને કા. જો છોકરાઓ હવે બેઠા છે ને આપણે છોકરાને ગરમ નાસ્તો દેવાનો છે. આજ છે તુડાઈની ખીચડી અને બપોરે મુઠિયા ઢોકળા છે. તો આપણે ખીચડી બાળકોને આપવાની છે, તો ચાલો આપી દઈ. ચાલો બોલા મેં બોલા મેં. ચાલો તો જો લાઇટ વહી ગઈ કા છોકરાઓ. જો છોકરાઓને થાય છે ગરમી, ગરમી થાય છે ને તો આવી ગઈ લાઇટ. આમ જો ના લાઇટ આવી ગઈ ને.
હવે મજા આવી ને છોકરાને? જો લાઈટ આવી જાય ને તો જ મજા આવે કાં છોકરાઓ? ગરમી ને ગરમી થતી હતી ને, ગરમી ત્યાં શેકાતા હતા. અત્યારમાં ખબર નહીં કેમ લાઈટ વહી ગઈ હતી. અત્યારે આવી જો વહી ગઈ હતી તો કા છોકરાઓ બિચારા ગરમીના કેવા થઈ ગયા, લેપરા જેવા. જો લાઈટ આવી ગઈ તો બધા ખુશ બની ગયા, ખુશ બની ગયા ને, મજા આવી ગઈ લાઈટ આવી તો. અત્યારે પર તડકી જેવી છે, જો બાયણે તડકો કેટલો છે જો. અત્યારમાં ગરમી થવા માંડી છે, હજી તો બપોર તો બાકી છે કા છોકરાઓ? હાલો તો ભણવા માંડો હવે સાનું મુના. ચાલો તો આપણે બાળકો માટે છે ને મસ્ત ખીચડી બનાવી નાખીશ જો. ચાલો તો ગરમ નાસ્તો બાળકોને આપી દઈ, કેમ કે તુર દાળની ખીચડી છે એટલે છોકરાને આપવાની છે. તો ચાલો મસ્ત ખીચડી આપી દઈ. ચાલો તો જો આપણે આવી ગયા છીએ બગીચામાં ને આમ જો આપણા બગીચાની હાલત જુઓ તમે. હા, વરસાદ આવ્યો ને પછી આપણે આવ્યા છે બગીચામાં ને આમ જુઓ તો બધું રેડ ફફર થઈ ગયું છે. જો વરસાદ આવ્યો ને પવનનું બધું પડી ગયું. જો આપણે ગુવારે આડો પડી ગયો છે ને, ગુવારમાં મસ્ત મોટી મોટી સિંગો આવી ગઈ છે, જો મોટી મોટી. હવે તો ગુવારે ઉતારી લેવો છે આપણે, સોરા ને ગુવારને બધું ઉતારી લેવું છે ને. આમ જુઓ બગીચાની દુર્દશા જુઓ કેવી થઈ ગઈ છે, ચારે કોર ખડ ઉગડી ઉગી ગયું છે. જો ચારે કોર જો આપણા ટમેટા આડા પડી ગયા છે. જો પવન આવ્યો હતો ને એટલે પડી ગયા છે કદાચ. જો આપણી મરચી છે ને એમાં જો નાના નાના મરચાં આવી ગયા છે. જો સરસ નાના નાના મરચાં આવી ગયા છે. જો મસ્તીના મરચાં આવી ગયા છે મરચીમાં. કેટલાય મરચાં આવ્યા થાય એમ હાસુ. પાછો વરસાદ થઈ જાય છે તો નહીં આવે, અડધા તો બરી ગયા છે. જો મસ્ત મરચાં આવી ગયા છે. બાકી તો બધું બગીચામાં તો વાંધો ન થાય, બગીચો તો સરસ છે, પણ આ બકાલામાં થોડું ઘણું થઈ ગયું છે તો હવે આની સાફ સફાઈ કરવી પડશે. જો ચારે કોર બીલી તો જો આડી જ પડી ગઈ છે હાવ. આ વરસાદ આવ્યો ને એમાં પવન ને વરસાદ હતો ને તો કાંઈ ચોખાઈ સાફ સફાઈ થઈને ને આમ જો ચારે કોર આમ જો કેવું થઈ ગયું છે ચારે કોર. આપણે બગીચો સાફ સફાઈ કરવી પડશે બગીચાની. તો ચાલો થોડો ગુવાર ઉતાર લઈને પછી થોડી હરખું સાફ સફાઈ કરી નાખી. અને આમ જો તડકા એવા તપવા માંડ્યા છે, આમ જો ભાદરવાના તડકા જો આકાશમાં. ચાલો કાંઈ વાંધો નહીં, હાલ તો થોડુંક છે ને ગુવાર ઉતાર લઉં, પછી થોડુંક પાણી પી પાણી પાઈ દઉં અને પછી છે ને થોડીક સાફ સફાઈ કરી નાખીએ. તડકો છે પણ. ચાલો તો છોકરાઓને ટીચર પ્રવૃત્તિ કરાવે ને ત્યાં થોડુંક કરી નાખીએ સાફ સફાઈ આપણે. ચાલો તો જો મસ્ત આપણે ઢોકળા સુધારાઈ ગયા છે ને આપણે વઘાર કરવાનો છે ઢોકળાનો. તો તેલ મૂકી દઈ, પછી બાળકો માટે ઢોકળા વઘાર નાખીએ. તો મસ્ત આપણે ઢોકળા વઘારીને કમ્પ્લીટ છે બાળકો માટે. તો ચાલો હવે નાસ્તો દેવાની તૈયારી થઈ ગઈ છે, થોડીક વાર છે તો ઢોકળા આપણે વઘારાઈ જાય એટલે દઈ દે નાસ્તો. ચાલો તો બધાય બાળકોને જો ગરમ નાસ્તો આપી દીધો છે ને બધા છોકરાઓ જો એની મસ્તીમાં ઢોકળા ખાય છે. મજા આવશે ને છોકરાઓ? બધા નાસ્તો ચાલુ કરી દીધો છે. ચલો તો બાળકો વહી ગયા છે ને આપણે આપણે બેસી ગયા છીએ બપોરા કરવા. હાલો બધા બપોરા કરવા. જો આપણે છે ગીસોડાનું શાક છે, પાપડ છે અને રોટલી છે. છાશ તો અમને શરદી ને એવું થઈ ગયું છે એટલે નથી ખાતા આપણે, એટલે છાશ લઈ આવ્યા નથી. હાલો તો બપોરા કરી લઈ. ચાલો ફરી જોડાઈ ગયા છે તમારી સાથે ને અમે ખાઈ રહ્યા છીએ મગફળી. જુઓ આ મિત્રના મગફળી, મિત્રના પપ્પા મગફળી ખાય છે શેકેલી.
હાલો મગફળી ખાવા શેકેલી.
હું એ ભેગી બેસી ગઈ છું, ભલે ઉતરાવે ને બાકી બે ત્રણ ખાઈ લે ને ખાઈ લે, બીજું શું હોય કા.
હમ.
અને જો અહીંયા કેડિયારું કેડિયું હાટું બનાવ્યું છે મસ્ત. કેમ કે કેડિયારું અમે કેડિયારું રોજ પૂરવા જવાનું હોય પણ એ પછી રોજ તો બનાવવાનો ટાઈમ ન હોય, એટલે કીધું રોજ ડબરા અમે ડબરો ભરીને જ રાખી દે. કાંઈ લાવ મહિના દિવસનો હારે બનાવી નાખી.
મહિના દિવસનો હારે બનાવી નાખી. મહિના દિવસનો હારે બનાવી નાખી. ગોળ ને ઘી ને તેલ ને બધું નાખી, લોટ ને ભડકું ને બધું, પછી આખો ડબલ ભરી રાખી દે.
હા
એક મહિનો હાલે. હરોજ નાખવા જાય એક વાટકો ભરી. સાંજે છ વાગે જાય.
હા હા રોજ કેડિયારું પૂરી આવી, પછી બનાવવાનો ટાઈમ ન હોય એટલે બનાવી નાખી.
હું નથી જાતો, એ જાય હો.
હા હાલો તો મગફળી ખાવા. ચાલો તો જો આપણે મગફળી બધું ખાઈ લીધું છે ને હવે જો આપણે ડાયર હમી કરવાની છે, કેમ કે આપણે ખીચડી પતું પતું છે. તો મેં કીધું ડાયર લઈ આવ્યા છે, તેથી રાજકોટ ગયા હતા લઈ આવ્યા હતા પણ હમી કાંઈ કરી નહોતી. તો મેં કીધું લાય નવરાઈ છે તો હમી કરી નાખી, કેમ કે પછી જો નોરતા ચાલુ થઈ જશે ને પછી આવશે દિવાળીનું કામ, તો ખીચડીને એ કાંઈ ફેરવાય નહીં. તો કીધું લાય પહેલાં વહેલાં જ આપણે ખીચડીને એવું ફેરવી નાખીએ. તો જો ડાળ લઈ લીધી છે, હમા કરી નાખી, પછી ચોખા હમા કરવાના છે. ચાલો તો મંડાઈ પડીએ કામ ઉપર. ચાલો ચાલો તો હાંજ પડી ગઈ છે અને આપણે બેસી ગયા બેસવાનું છે રાંધવા. તો આજે દાણાનું શાક કરવાનું છે ને આમ વાગે કેટલા ગયા જો પોણા સાત થઈ ગયા છે અને જો પૂજા પાઠ થઈ ગયા છે. તો તેના પપ્પા પૂજા પાઠ કરીને વહી ગયા છે મંદિરે ને આપણે બનાવવાની છે રસોઈ. તો દાણાનું શાક કરવાનું છે. તો ચાલો સોરા ફોલ નાખીએ. ચાલો તો ચોરા કાઢી લઈએ આપણે ફ્રીજમાંથી. ચાલો તો મસ્ત આપણે ચોરા છે. ગુવારે આવ્યા લઈ લઉં ગુવારે, કાલ ગુવાનું શાક કરું છું. થોડો ગુવાર બીટેલો પડ્યો, થોડો બીટી નાખીએ. ચાલો તો હવે દાણા ફોલવા બેસી જઈએ આપણે અને મંડી રસોઈ કરવા.
ચાલો તો જો આપણે દાણાનું શાક વઘાર નાખ્યું છે અને ભાખરી લોટ બાંધી નાખ્યો છે. આપણે બનાવવાની ભાખરી. હવે તો ખીચડી કરવા નથી, દાણાનું શાક છે એટલે એટલે આપણે ભાખરી દાણાનું શાક કરવાનું છે. તો જો આપણે થઈ ગયું દાણાનું શાક, હવે ભાખરી માંડી દઈ. ચાલો તો જો મસ્ત આપણું દાણાનું શાક બનીને તૈયાર છે. ચાલો જો આપણું દાણાનું શાક થઈ ગયું છે. જો મરચાં પાપડ બધું તૈયાર છે શેકવાનું. પહેલાં ભાખરી બનાવી નાખું, પછી મરચાં પાપડ શેકીએ. ચાલો તો જો વારું પણ અમે બેસી ગયા છીએ વારું કરવા. તો આ મિત્રના પપ્પા બેસી ગયા છે વારું કરવા.
હાલો બધા વાળું કરવા.
જો એ સોરેલું ખાય છે. જો દાણા શાકમાં સોરી નાખ્યું છે, એ સોરેલું ખાય છે. ચાલો અમે વારું કરી લઈ. હાલો બધા વારું કરવા. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.